જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે એકદમ ટેસ્ટી એવો દૂધીના હાંડવાની આજે આપણે રેસીપી જોઈશું. તો દૂધીનો હાંડવો આપણે એકદમ પરફેક્ટ બનાવવા માટે આપણે જે બેટર છે એ સરખું હોવું જોઈએ. તો એ બેટર પણ આપણે આજે ઘરે જ બનાવીશું. તો એના માટે મેં અહીંયા આ રીતના ચોખા લઈ લીધેલા છે. તમારે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. મેં બધી અત્યારે એક જ સરખી વાટકી લીધેલી છે. એમાં આ બે વાટકી મેં ચોખા લઈ લીધેલા છે, સાથે જ એક વાટકી અડદની દાળ લીધેલી છે અને સાથે જ એક વાટકી મેં આ રીતના ચણાની દાળ લઈ લીધેલી છે. આ બધી જ વસ્તુને મેં એકદમ ચાળીને સાફ કરીને જોઈને લઈ લીધેલી છે. આ રીતના લઈ લીધા પછી હવે આપણે એક મોટી ચમચી આપણે મેથીના દાણા લઈ લેવાના છે. જો આ રીતના આ બધી જ વસ્તુ લઈ લીધા પછી આપણે એક મોટું વાસણ લઈ લેવાનું છે, એક તપેલી જેવું જે મોટું હોય. હવે આપણે મોટું વાસણ લઈ લીધા પછી એને આ જે બે વાટકી ચોખા લીધા છે એરિયાએ અંદર મિક્સ કરી લઈશું પહેલાં તપેલીની અંદર, અને ત્યારબાદ જે આપણે અડદની દાળ અને ચણાની દાળ લીધેલી છે એને પણ આની અંદર મિક્સ કરી લઈશું. અને એ મિક્સ થઈ જાય પછી આપણે જે મેથીના દાણા લીધા છે એને પણ મિક્સ કરી લેવાના છે અને ઉપર નીચે આ બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે આને પલાળ્યા વગર જ મિક્સચરમાં આ રીતના કોરું દળી લેવાનું છે, બિલકુલ પાણી ઉમેર્યા વગર, કોઈ પણ વસ્તુ ઉમેરવાની નથી. એને તમારે બહાર ઘંટીમાં દળાવવું હોય તો પણ તમે આ માપથી એને દળાવી શકો છો. આ આપણું હાંડવા અને ઢોકળાનું જે ખીરું આવે છે એ જ બનીને તૈયાર થઈ જશે. આને આપણે તમે એરટાઈટ ડબ્બામાં ભરીને આ જે લોટ છે એને દળીને મૂકી રાખવો હોય તો પણ તમે મૂકી શકો છો. અને જ્યારે તમારે હાંડવો ઢોકળા ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે આમાંથી જોઈતો લોટ લઈને એને પાણીમાં કે છાશમાં કે દહીંમાં પલાળીને એનું તમે મસ્ત મજાનું બેટર બનાવીને તરત જ ઇન્સ્ટન્ટ હાંડવા અને ઢોકળા બનાવી શકો છો. તો જો આપણો હવે હાંડવા અને ઢોકળાનો લોટ દળવા માટે આ રીતના મિક્સચર લઈ લીધેલું છે અને એમાં આપણે થોડું થોડું મસ્ત મજાનું ઝીણું દળી લઈશું. તો જો આ રીતના આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે જે હાંડવા માટેનો હોય. હવે એને આપણે એક ઊંડા વાસણમાં લઈ લઈશું. તો જો સરસ મજાનો લોટ દળાઈ ગયા પછી એને આપણે આ રીતના એક તપેલીમાં લઈ લીધેલો છે અને હવે આમાં બાકીના મસાલા કરી લઈશું. તો એમાં આપણે એક અડધી ચમચી જેટલી હળદર ઉમેરી છે, સાથે જ સ્વાદ અનુસાર આમાં આપણે મરચું ઉમેરી દેવાનું છે, જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે. એક ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરી દીધો છે. ગરમ મસાલો ઉમેરી દીધા પછી આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું.
મીઠું ઉમેરી દીધા પછી આપણે એક મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, એટલે બધી જ વસ્તુનો ટેસ્ટ સરસ રીતે બેલેન્સ થઈ જાય. અને હવે આ બધી જ વસ્તુને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું ઉપરથી નીચે કરીને. અને હવે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે હાંડવા અને ઢોકળાનો લોટ બાંધતા હોય ને તો એને છાશમાં જ પલાળવાનો, કાં તો આ રીતનું ઘરનું બનાવેલું ખાટું દહીં લઈ લેવાનું છે. તો અત્યારે મેં એક વાટકી ખાટું દહીં લઈ લીધું છે, એક વાટકી જેટલું. અને હવે આની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે સરસ મજાનું બેટર બનાવી લઈશું. તમારી પાસે દહીં અવેલેબલ ના હોય તો તમે છાશ પણ ઉમેરી શકો છો ખાટી. હાંડવા અને ઢોકળાનું જ્યારે પણ ખીરું બનાવો ત્યારે તેને છાશ કે દહીંમાં બનાવશો ને તો એકદમ પરફેક્ટ અને ફૂલેલા ફૂલેલા સરસ મજાના થશે, જાળીદાર. તો હવે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને મેં આ રીતના ખીરું બનાવીને તૈયાર કરી લીધેલું છે. હજી આને આપણે બનાવતા ત્રણ કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે આ ખીરાની અંદર આપણે એક અડધી ચમચી જેટલો જે સોડા આવે, બેકિંગ ખાવાનો સોડા, એ આની અંદર ઉમેરી દીધો છે. અને ઉપર અડધી ચમચી જેટલું આ રીતનું તેલ ઉમેરી દેવાનું છે, જે આપણે રેગ્યુલર ઘરમાં ખાતા હોય એ જ. અને એની ઉપર અડધી ચમચી જેટલું પાણી ઉમેરી અને હવે બેટરની અંદર સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે. અને આને જ્યારે તમે મિક્સ કરો ત્યારે એને બેથી ત્રણ મિનિટ સુધી સારી રીતે મિક્સ કરવું, એના અંદર હવાના કણ ભરાય ત્યાં સુધી અને એકદમ સરસ મજાનું સ્મૂથ થાય ત્યાં સુધી. પછી એને ઢાંકીને આપણે બેથી ત્રણ કલાકનો રેસ્ટ આપી દઈશું. જો તમારા પાસે વધારે સમય હોય તો એને વધારે રેસ્ટ પણ આપી શકો છો. તો હવે બે ત્રણ કલાક પછી આપણું ખીરું જોઈએ તો જો કેટલું સરસ મજાનું આથો આવીને તૈયાર થઈ ગયું છે. અને હવે આની અંદર આપણે આને એકદમ વધારે ટેસ્ટી બનાવવા માટે જે સફેદ તલ આવે છે એ લઈ લીધેલા છે. જેટલા તમને પસંદ હોય એટલા તમે ઓછા વધતા કરી શકો છો. સફેદ તલ તમે આની અંદર પણ ઉમેરી શકો છો અને વઘારમાં પણ ઉમેરી શકો છો, પણ આ રીતના તમે ઉમેરશો ને તો બધા જ હાંડવાની અંદર એનો ટેસ્ટ આવશે. હવે આની અંદર બાકીના મસાલામાં આપણે બે લીલા મરચાં લઈ લીધા છે, એકદમ તીખા, સાથે જ આદુનો ટુકડો લઈ લીધેલો છે અને ત્રણથી ચાર લસણની કળી ફોલીની અંદર લઈ લીધેલી છે. જો તમારે લસણ સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો. એને સારી રીતે હવે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લઈશું અને એને સરસ મજાની પાણી ઉમેર્યા વગરની જ આ રીતના પેસ્ટ બનાવીને તૈયાર કરી દીધી છે. અને એને હવે આપણે ખીરાની અંદર ઉમેરી દઈશું. આને જ્યારે તમે પીસો ત્યારે આપણે પાણી નથી ઉમેરવાનું, એને કોરું જ આપણે મિક્સચરમાં દળી લેવાનું છે. તો હવે આપણે dudhi no handvo બનાવવાનો છે, એટલે આપણે આ રીતના દૂધી લઈ લીધેલી છે. અને હવે એને આપણે સારી રીતે ઉપરની છાલ ઉતારી એને ખમણીના મદદથી ખમણી લેવાની છે.
તમારે જો ઓછી પસંદ હોય તો તમે ઓછી પણ ઉમેરી શકો છો અને વધારે ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. તો જો આ રીતના ખમણી લીધા પછી એની અંદર ખીરામાં સારી રીતે મિક્સ કરી લેવાની છે અને આપણું જે બેટર છે એને ઉપરથી નીચે સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. જ્યારે તમે દૂધી ઉમેરો ત્યારે પાછું બેથી ત્રણ મિનિટ સરસ મજાનું એને એકદમ હવાના કણ ભરાય એવું સરસ મજાનું ભેટી લેવાનું છે આપણા ખીરાને અને એકદમ સ્મૂથ તૈયાર કરી લેવાનું છે. હવે આ રીતનું ખીરું તૈયાર થઈ જાય પછી આપણા પાસે હાંડવાનું કુકર ના હોય તો આ રીતનું આપણે શાક વઘારતા હોય એવું મોટું જાડું તળિયાવાળું લોયું તો હોય જ, તો એની અંદર આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે બે મોટી ચમચી જેટલું. અને તેલ ગરમ થઈ જાય એટલે આ રીતના જે રાઈના દાણા હોય એ આ રીતના છૂટા છૂટા પાથરી દેવાના છે અને વધારે રાખવાના છે. પછી રાઈ તતડી જાય એટલે એમાં જીરું ઉમેરી દેવાનું છે અને જીરું ઉમેરી દીધા પછી અડધી ચમચી આપણે એમાં હિંગ ઉમેરી દીધી છે. અને હિંગ પણ ઉમેરી દીધા પછી આની અંદર જે આપણે ખીરું બનાવીને રાખ્યું છે હાંડવાનું એ આની અંદર પાથરી દેવાનું છે. આ રીતના હલકું હલકું જ તે, બહુ વધારે પ્રેસ નથી કરવાનું. એને સરસ મજાનું ગોળ રોટલા જેવું પાથરી દેવાનું છે, જો આ રીતના. અને હવે થોડુંક ચમચાના મદદથી આપણે એને સરસ મજાનું ફેલાવી લઈશું. આ રીતના થઈ જાય પછી આપણે આની ઉપર એક ઢાંકણ ઢાંકી દઈશું, જે આખું કવર થઈ જાય આને. જો આ રીતના આપણે હવે નીચેની સાઈડ એને સાતથી આઠ મિનિટ સુધી થવા દઈશું. તેલ આ રીતનું આજુબાજુ રહે એવું હોવું જોઈએ. અને હવે આપણી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. અને હવે આપણા હાંડવાને થતાં સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે. તો જો આજુબાજુની જે આ રીતના કિનારી છે એ ગોલ્ડન બ્રાઉન કલરની લાગવા લાગી છે, એટલે આપણે નીચેની સાઈડ છે એ હવે થઈ ગયો છે આપણો જે હાંડવો છે ને એ. હવે એને આપણે પલટાવી લેવાનો છે. તો આ રીતના જે ઝારો હોય એના મદદથી એને સ્મૂથ આ રીતના ફેરવી લેવાનું છે. જો આ રીતના ફરવો જોઈએ. હવે આપણે બીજી સાઈડ પણ એને સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન કરી લઈશું. એને થતાં આપણે ત્રણથી ચાર મિનિટ જ થશે, બહુ વધારે સમય નહીં લાગે. અને ઉપર ફરીથી આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને નીચેની સાઈડ એને થવા દઈશું. તો જો ઉપર કેટલો સરસ મજાનો એકદમ ક્રિસ્પી અને કડક પડ બનીને તૈયાર થઈ ગયું છે, જેવું જ હાંડવાના કુકરમાં હોય એ રીતના. તો જો એટલો સરસ મજાનો ઇઝીલી આપણો હાંડવો બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે ત્રણથી ચાર મિનિટ પછી એને ચેક કરીશું. તો ત્રણથી ચાર મિનિટ પછી આ રીતના તમે જોશો, સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યો છે કે નીચે પણ ગોલ્ડન બ્રાઉનનો થઈ ગયો છે, એટલે આપણે એને એક પ્લેટમાં નીકાળી લઈશું. અને આ ખાવા માટે હવે બિલકુલ તૈયાર થઈ ગયો છે.
તો આને તમે ગ્રીન ચટણી કે કેચઅપ સાથે ખાઈ શકો છો. જો એને કટ કરશો ને તો અંદરથી પણ સરસ મજાનો ચડી ગયો છે અને સરસ મજાના અંદર પણ જાળીદાર બનીને તૈયાર થયો છે. તો તમને આ હાંડવાની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, જે હું તમારા વચ્ચે જરૂરથી શેર કરીશ. અને આગળ આવા જ અવનવા રેસીપી વીડિયો જોવા માટે VR Crazy ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.